ડીસા તાલુકાના જૂના નેસડા ગામમાં વર્ષોથી ચાલી આવતી બખ્તરની પરંપરા. ડીસા તાલુકાના જૂના નેસડા ગામમાં બખ્તરની પરંપરા યથાવત જોવા મળી રહી છે. નેસડા મુડેઠા ગામમાં બખ્તરની પરંપરા સાતસો એકસઠ વર્ષથી ચાલી આવે છે. આ પરંપરા ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે બખ્તર ધારણ કરનાર રાઠોડ બળવંતસિંહ સેનજી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા મુજબ બખ્તર ધારણ કરવાના પહેલા રાવણું બેસે છે, જે બખ્તરની અને બખ્તર ધારણ કરનારને કંકુ તિલક કરવામાં આવે છે. આજના દિવસે વડીલો દ્વારા હડીલા અને પટ્ટાબાજી કરવામાં આવે છે. દરબાર સમાજનું અનોખી પરંપરાને ઉજાગર કરે છે. આ પરંપરા ભાઈ બહેનના પવિત્ર સંબંધને સાતસો એકસઠ વર્ષથી નેસડા અને મુડેઠા ગામના રાઠોડ ભાઈઓએ સાચવી રાખી છે. ઝાલોરમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા આક્રમણ કરવામાં આવ્યું ત્યારે ઝાલોરના વિરમદેવ ચૌહાણનું રાજ હતું, ત્યારે તેમની નાની બહેનથી ચોથબાની લાજ રાખવા એક નાથ બાપજીને સોંપી, ત્યારે નાથ બાપજી અને ચોથબા પેપડુમાં આવ્યા હતા. જ્યારે ચોથબા મોટા થયા ત્યારે તેમના લગ્ન કરવાના હતા, પરંતુ તેમનો કોઈ ભાઈ ન હોવાથી બાજુના ગામ નેસડા મુડેઠાના રાઠોડ ભાઈઓએ ચોથબાનું કન્યાદાન કર્યું હતું. ત્યારે આ ગામના ભાઈઓએ વચન આપ્યું હતું કે અમે ભાઈબીજના દિવસે બખ્તર ધારણ કરીને ચુંદડી ઓઢાડવા આવશું. ત્યારે ત્યારથી જ સાતસો એકસઠ વર્ષથી આ પરંપરા રાઠોડ ભાઈઓએ જાળવી રાખી છે. ભાઈબીજના દિવસ આ બંને ગામના રાઠોડ દરબાર ભાઈઓ બખ્તર ધારણ કરીને ચોથબાને ચુંદડી ઓઢાડવા જાય છે અને પેપડુમાં બે દિવસ અને એક રાતનો મહામેળો યોજાય છે અને લાખોની સંખ્યામાં આ મેળાનો નિહાળવા દૂર દૂરથી લોકો આવે છે. ડીસા ધારાસભ્ય નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણ માળી પહોંચ્યા પાલનપુર. પાલનપુર કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણ માળી. ગુજરાત સરકારમાં મંત્રી બન્યા બાદ પ્રથમ વખત કમલમ કાર્યાલય ખાતે પહોંચતા સમર્થકો તેમજ ભાજપ આગેવાનો દ્વારા કરાયું સન્માન. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓનો કમલમ કાર્યાલય ખાતે જમાવડો. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને રાજ્ય સરકારમાં મોટી જવાબદારી મળી છે. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ વધારતા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને મોટી જવાબદારી આપતા મંત્રીપદ સોંપાયું છે. આજરોજ મંત્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું તથા પૂજા અર્ચના કરીને પોતાની કામગીરીની શરૂઆત કરી હતી. તેમણે રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. રાજ્ય સરકાર દ્વારા પ્રવીણભાઈને અગત્યની જવાબદારી સોંપાતા સમગ્ર બનાસકાંઠા અને ડીસા પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી રહી છે.
થરાદ પાસેથી પસાર થતા ભારતમાલાના ટોલ પાસે ડમ્પર ખાબક્યું. મોડી રાત્રિના સમયે ડમ્પર ટ્રકનું ફાસ્ટ ટેગનું બેલેન્સ પૂર્ણ થતાં ટ્રક રિવર્સ લેતા ડમ્પર ખાબક્યું હતું. રેતી ભરેલા ડમ્પર ખાબકતા તેની પાછળના ભાગે જીવિત વીજ લાઇનના પુલ તોડતા મોટો ધડાકો થયો હતો. મોડી રાતની આ ઘટના હોવાથી દુર્ઘટના ટળી છે અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ડીસામાં ગત સાંજે મીડિયાકર્મી અને ફટાકડા એસોસિએશનના પ્રમુખ વચ્ચે પૈસાની માગણી લઈને સર્જાઈ હતી ઉગ્ર બોલાચાલી. બોલાચાલી બાદ સમગ્ર મામલો પહોંચ્યો હતો પોલીસ સ્ટેશન. પોલીસ મથક બાદ ફટાકડા વેપારી એસોસિએશન પ્રમુખ મુકેશ ઠક્કરની તબિયત લથડતા સ્થળ પર બેભાન અવસ્થામાં ઢળી પડ્યા હતા. બેભાન અવસ્થામાં યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવતા સિવિલના તબીબે મૃત જાહેર કર્યા છે. ડીસા ફટાકડાના વેપારીઓ મોડી રાત્રે પોલીસ મથકે પહોંચી હોબાળો મચાવ્યો ત્યારે દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી. વેપારીઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું, આ મુકેશ ઠક્કર વેપારી પત્રકારોના ત્રાસને કારણે જીવ ગુમાવ્યો હોવાના આક્ષેપ કર્યા. સમગ્ર મામલે મૃતકની લાશને સિવિલ ખાતે ખસેડાઈ, જ્યાં સુધી ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવાનો ઇનકાર કર્યો.